આપ જોઈ રહ્યા છો પોઝિટિવ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને હું છું વિશાલ જયસ્વાલ. હાલ આપણે હળવદની સરા ચોકડી પાસેથી, હળવદની સરા ચોકડી નજીક આજે થર્ટી ફર્સ્ટની રાત છે અને આવતીકાલે જ નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે હળવદ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે અને જેને લઈને જે નશાખોર હોય, દારૂ પીધેલા હોય તેવા લોકોની સામે પોલીસ હાલ કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે હાલ તો હળવદ પોલીસ દ્વારા જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ અલગ અલગ લોકોની તપાસ કરવામાં આવી રહી છે અને સાથે સાથે દારૂ પીધેલા છે કે નહીં તેને પણ મશીન દ્વારા ચેક કરવામાં આવી રહી છે. અને જેના દ્રશ્યો તમે મિત્રો જોઈ રહ્યા છો તે મુજબ હળવદ પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે, જેમાં કોઈ પીધેલા હોય કે અન્ય કોઈ હોય તેની સામે હાલ તો પોલીસ કામગીરી કરી રહી છે. અને હળવદ પોલીસ દ્વારા જે આ પ્રકારની કામગીરી છે તેના દ્રશ્યો તમે મિત્રો જોઈ રહ્યા છો.
એટલે ક્યાં પીધો તો ક્યાં ક્યાં પીધું?
જે પ્રકારે તમે દ્રશ્ય જોયું છે, દારૂ પીને લોકો હવે હવે મોઢું છુપાવી રહ્યા છે, પરંતુ જ્યારે દારૂ પીવાની વાત હોય ત્યારે મોઢું છુપાવતા નથી, પછી પીને અહીંયા રોડ ઉપર નીકળતા હોય છે.
એ નહીં, ના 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 સાંભળ, ક્યાં પીધું? હે, ના ના, આપણે લોકોને અપીલ કરવી, સાંભળો સાંભળો, કારણ કે કેટલાય પીવે. તમે અત્યારે પી ગયા હો, આજ તો ચેકિંગ છે એટલે વધારે હાઈલાઇટ થાય છો, નહીંતર કેટલાય પીધેલા હો હાઈલાઇટ.
ત્યારે પણ તમે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ભાઈ છે તે આજે થર્ટી ફર્સ્ટની રાત છે ને ચેકિંગ ચેકિંગ ચાલી રહ્યું છે ને ત્યારે આ ભાઈ જે પીધેલું છે અને હાલ તો મોઢું પણ છુપાવી રહ્યા છે. અને હાલ તમે જે પ્રકારે દ્રશ્ય જોઈ રહ્યા છો એ રીતે પોલીસ પોલીસ છે તે આ પીધેલાને લઈ જઈ રહી છે અને આવી જ રીતે અલગ અલગ લોકો સામે પોલીસ હાલ કામગીરી કરી રહી છે. અને દારૂ પીને પછી આ લોકો નીકળતા હોય છે ત્યારે હળવદ પોલીસ દ્વારા આ પ્રકારના લોકોને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે આ ભાઈ છે તે દારૂ પી ગયા હતા અને આજે એને હળવદ પોલીસ લઈ જઈ રહ્યા છે. પરંતુ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે દારૂ પીતી વખતે કોઈ વિચારતા નથી, ત્યારબાદ અહીં રોડ પર નીકળતા હોય છે અને હળવદ પોલીસ આખરે આ લોકોને લઈ જઈ રહી છે. અને હાલ થર્ટી ફર્સ્ટની રાત છે ત્યારે હળવદ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, પીધેલા હોય ત્યારે પછી હાથ જોડતા હોય છે અને માફી માંગતા હોય છે, પરંતુ જ્યારે દારૂ પીવાની વાત હોય ત્યારે આવા લોકો કશું વિચારતા નથી અને રોડ ઉપર નીકળી જતા હોય છે. ત્યારે આજે હળવદ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મિત્રો જોઈ રહ્યા છો. આજે હળવદ પોલીસની ટીમ હોય, જીઆરડીની ટીમ હોય, અલગ અલગ લોકો આજે કામગીરીમાં જોડાયા છે. ત્યારે જે દારૂ પીને લોકો નીકળતા હોય તેની સામે હાલ હળવદ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો. અને હાલ જ એક દારૂ પીધેલા શખ્સને હળવદ પોલીસ ગાડીમાં બેસાડીને લઈ જઈ રહી છે. આવા લોકો જ્યારે દારૂ પીને નીકળતા હોય ત્યારે કશું વિચારતા નથી, ત્યારબાદ હાથ જોડીને માફી માંગતા હોય છે. પરંતુ જ્યારે દારૂ પીને નીકળતા જ ન હોય અથવા તો દારૂ પીતા જ ન હોય, પરંતુ આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે તેમ છતાં પણ આજે થર્ટી ફર્સ્ટની રાત છે તેમ છતાં પણ દારૂ પીને આવા લોકો જાહેરમાં રોડ પર નીકળતા હોય છે અને અન્ય લોકોને અડચણરૂપ થતા હોય છે, અને તેને લઈને આજે હળવદ પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. અને જેના દ્રશ્યો તમે પોઝિટિવ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી જોઈ રહ્યા છો, જેમાં મોટી સંખ્યામાં જીઆરડીના લોકો હોય, પોલીસના જવાનો હોય, અલગ અલગ જગ્યાએ સરા ચોકડી હોય, મોરબી ચોકડી હોય તેવી જગ્યાએ કામ કરી રહ્યા છે.
અને આવા જે દારૂ પીધેલા લોકો હોય તેની ઉપર હાલ તો હળવદ પોલીસે કામગીરી હાથ ધરી છે. આજે થર્ટી ફર્સ્ટની રાત છે, આવતીકાલથી નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આજે હળવદ પોલીસે સઘન ચેકિંગની ડ્રાઈવ હાથ ધરી છે, જેમાં જે પીધેલા લોકો છે તેની સામે કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અલગ અલગ દ્રશ્યો મુજબ જીઆરડીના જવાનો હોય, પોલીસના જવાનો હોય, તે આ પ્રકારની કામગીરીમાં જોડાયા છે. અને જે દારૂ પીધેલા લોકો હોય તેને પકડીને એને ચેકઅપ કરીને મશીન દ્વારા એને ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ તેના ઉપર કામગીરી કરવામાં આવે છે. અને જેના દ્રશ્યો મિત્રો તમે પોઝિટિવ સોશિયલ મીડિયાના માધ્યમથી હાલ તો જોઈ રહ્યા છો. અલગ અલગ જગ્યાએ હળવદ પોલીસ, જીઆરડીની ટીમો કામગીરી કરી રહી છે અને આવા લોકો સામે હાલ તો જે છે તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને અલગ અલગ જગ્યાએ હળવદ પોલીસની ટીમ છે, હળવદના પોલીસ જવાનો છે તે આ કામગીરીમાં જોડાયા છે. અને સરા ચોકડી હોય, સરા નાકું હોય, મોરબી ચોકડી, અલગ અલગ જગ્યાએ આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જોઈ રહ્યા છો. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો હળવદની સરા ચોકડી પાસેથી આપણે લાઈવ થયા છીએ. પોઝિટિવ હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. પહેલા આ લોકો દારૂ પીને નીકળતા હોય છે અને પછી કોઈ સમસ્યા ઊભી કરતા હોય છે, જેને લઈને હળવદ પોલીસે કામગીરી હાથ ધરી છે, જેને લઈને અત્યારે જે એક ભાઈ દારૂ પીને નીકળ્યો હતો જેને પોલીસે પકડી પાડ્યો છે અને હાલ તો તેને માફી મંગા માફી માંગી રહ્યો હતો, તેમ છતાં પણ હળવદ પોલીસ તેને લઈ ગઈ છે. ત્યારે આજે થર્ટી ફર્સ્ટની રાત્રે હળવદ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો. ફરી મળીશું નવી અપડેટ સાથે, નવા સમાચાર સાથે. ત્યાં સુધી જોતા રહો પોઝિટિવ હળવદનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ. આભાર મિત્રો.